શું કરવું મજુ, આ ગામમાં કાંઈ ધંધો હાલે નહીં અને ખિસ્સામાં પૈસા નથી. લાય ઓલા હરિરામ પાસે જવા દે, જો એની પાસે કાંઈક ધંધો હોય તો ભલે, નગીને કહું હાલને ક્યાંક સિટીમાં હાલ્યા જાય, કાંઈક સારો ધંધો બે કરશું અને એ મોજ મજા કરશું. આ ગામમાં હાખે રહેવું અને બાપા ભૂખે મરવું એ કરતા ક્યાંક સિટીમાં વહી જવું સારું.
ચાલો, મારો દીકરો મારો ઠીક અંદર શેડો તૂટી ગયો. નક્કી હાર્યું ને હોલ્ડર બદલાવવું પડશે. લાય મહેનત તો કરું, અંદર જાય તો કામ થઈ જાય.
એ લાઈટ ચાલુ નથી ને હમણાં મંડાણો હો,
ના ના એલા, લાઈટ બંધ છે. આ એક અંદર શેડો તૂટી ગયો હે ને, હું જાય લખું, તું હમું કરી દે તો.
એટલે ચાલુ તો નથી ને?
ના ના, ચાલુ નથી. અને ચાલુ હોય તો આવી રીતે હું કામ કરું?
હા ઈ હાચ. અડતો નહીં, અડતો નહીં, તારો બાપ પાવર ચાલુ છે ઓલા પણ.
<laughs> ચાલુ એ તો મને ખબર હે.
કેમ કેતો તો કે નથી ચાલુ, અને મેં તું કા નથી છોડતા તો?
એમાં એવું છે ને ભૂરિયા, હું આવો તને ચાર કે શોટ થઈ ગયો તો આ શરીરમાં બધે ફૂટી ગયો હો ને, એટલે હવે શોટ નથી આવતો મને. હું ચાલુ લાઈટે ગમ્યા છેડા મારી દઉં.
હે
હા, એ બધું જવા દે ને, તું કેમ આજે મારા ઘર બાજુ ભૂલો પીડ્યો?
એટલે હું ભલા માણા ધંધા વિના અહીં આવ્યો છું, કાંઈ ધંધો હાલે નહીં, ખિસ્સામાં પૈસા છે નહીં, હવે માવો ખાવાના પૈસા નથી, મારે શું કરવું કે? મારી વાત સાંભળ, હાલ આપણે બે ક્યાંક સિટીમાં વ્યા જાય અને કઈક સારો ધંધો કરશું.
ભૂરિયા ભૂરિયા, સિટીમાં ન જાવું. આમ જો ગામમાં ગામમાં કઈક ધંધો હોય ને તો કે, તો હું તમ તારે તાર પાર્ટનરમાં રહીશ.
પણ તારા બાપા આ ગામમાં કઈ ધંધો નથી એટલે જ કહું છું.
તું ગમી વિચાર, આયા ને આયા સિટીમાં નથી જાવું મારે.
મજુ મને એકલા અહીંયા કણ હરખું નહીં આવે અને આ તું સિટીમાં ના પાડે. હરી ગયા. અય એક આઈડિયો છે હવે.
શું આડ્યો છે બોલ ને.
એ તું લાઈટ આમ સેટી રાખ, એ ખાંપો આમ રાખ અને અહીંયા જોઈજે લે અહીંયા રેડી.
આ બોલ. ભૂરિયા, તારો આડિયો એ સારો છે, પણ આમાં કામ તો થઈ જશે ને?
આમ જો હું મારું કામ કરી આવીશ, પછી તારે તારું કામ કરી આવવાનું.
આ વાંધો નહીં, પછી પૈસા આવી નો.
પૈસા આવે તે તારા બાપ બે ના ભાગ જ હોય ને.
હા તે વાંધો નહીં.
હા અને આમ જો પેલા હું જાઉં છું ઓલી ડોહલીને ઘર બાજુ.
હા હા, Ready ready,
રેડી? હા એમ ભૂલ તો નહીં હો પાછો, ને બીજો કયો ટાપક છે.
ન ભૂલ ભાઈ. ના ના ના.
મારો બેટો આઈડિયો તો સારો મગજમાં આવ્યો. હરિરામને મેં કહી દીધું કે ડોહલીને ઘર બાજુ જાઉં છું, પણ મારે હવે એ કાપવું સીનેથી. લાઈ ઘર બાજુ આયલો જાઉં, કાંઈક જડી જશે.
મુખી, આમ શું કરો? મને 10,000 દો ને, મારે ખાસ જરૂર છે.
તો પૈસા તો આર્યા, પણ દેવાના બંધ કર્યા છે.
કામ મૂકી દેવાનું બંધ કર્યા?
એ ઓલા સાહેબ નથી આયા, એ એને પૈસા વ્યાજ વટું કરતા હોય ને એને રેમાન ઉપર લે છે. એક વાર તો પૈસા અમારે દેવાના, મારે અમારે ખાવાનો.
મુખી, ઈ કોક કેવા જાય તો ને હું કોઈ ની વાત કરું.
બેટા, બધી તારી વાત સાચી. અત્યારે તારા પૈસા લેવાના છે ને એટલે તું બધી હા પાડી, પણ જ્યારે દેવાના થાય છે ને ત્યારે આખા ગામમાં દેકારા થાય છે.
અરે મુખી, હું તમારા પૈસા ટાઈમ થી ટાઈમ નથી દીધો તો.
તું તો દઈ જા, પણ અમુક એવા હોય નથી દેવા આવતા. અને જો તને પૈસા દઉં ખરું, પણ ક્યાંય છે ને સાહેબ બાહેબ પાસે મારું નામ ન આવવું જોઈએ.
નો આવે મુખી.
અને ટેમે ને ટેમે હે ને મહિને ને મહિને વ્યાજ દઈ દઈ.
એમાં તમારે ન કેવું પડે, તમારે કેવું પડ્યું કઈ દાન.
તું તો હાસો માણસ હો. આલે ગણ લે.
મુખી, પૈસા તો પૂરા જ છે. હારું હાલો, તો હું હવે જાઉં છું.
પાછું ઓલું મહિનાનું ભૂલી જતો ને.
એ તમારે મૂકી ન કેવું પડે. હાલો તઈ.
મારો બેટા ને આવું કેવું જ પડે કે પૈસા દેવાના થાય ને ત્યારે એવા દેકારા કરે ને એવા દેકારા કરે ને આપણને આખા ગામમાં વગવી નાખે.
મુખી કેવો તૈયાર નો દીકરો, પૈસા દેતોય જાય અને કેતોય જાય, કાંઈ વાંધો નહીં. આપણે ઘડી ખાંભર પીડ્યું પણ પૈસા નો મેળ આવી ગયો.
મારા બેટાનું આ ગામ નાનું અને ગુલામી જાજા કરે. આ મારા બેટાના પૈસાવાળા રહ્યા ને એ નાના માણસને ગુલામી જાજી કરાવે છે, કારણ કે વ્યાજ વાટું કરે અને હપ્તાખોરી કરે છે મારા બેટાના મોટા માણસ રહ્યા ને. પણ જે જે હાથમાં આવી ગયા ને એના તો સામડા બગાડ નાખવાના છે, એકો એકને રિમાન્ડમાં લેવા છે.
હા, એટલે સવારમાં થોડુંક માજું મોડું થઈ ગયું ને તો ટાંકો ખાલી કરવામાં કેવડી વાર લાગી. અહીંયા રાંધવાનું બાકી રહી ગયું છે. આ લાય રાંધી નાખું ખાયો ઘા, અને પછી જો ને ખાય અને વાડી હાલ્યો જાવ. અહીંયા ખાતર છાંટવાનું બાકી છે.
મારા દીકરે શેડો તો નાખ્યો જ છે. કામ થઈ ગયું.
આ પૂર્યો કહેતો તો હું ડોયલીને ઘરે જાઉં છું, જો એને એનું કામ કરી નાખ્યું હોય ને તો તો સારું, નક મારે લેવા દેવા વગરનો ધોળો થાય છે.
મારા બેટાના બે દુકાનવાળાને પૂછ્યું, મેં કીધું તમારે અહીંયા કોઈ હપ્તો લેવા ના આવતો ને? તો મારા બેટાના એકાય ન બોલ્યા. બોલો, આ મોટા માણસો રહ્યા ને મારા બેટાના દબાવતા તો હશે, પણ એકાદો હાથમાં આવી જાય ને આમ જો શોખમાં લઈને આખા ગામમાં ફૂલેકું કાઢું.
મારો બેટો હજે નો આવ્યો, લાઈને ઠેઠ જઈને કી આવું. એ જાને મરીને કામ થઈ ગયું.
હા પછી તું કાંઈ કાંઈ આવજે, નક મારે અહીંયા કેટલી ઘડી પીડ્યું રહેવું.
એ હો, હું આટલામાં જ રખડતો હઈશું, મર જા તું. લયા ગયો છે ને, આખું નથી જવું, અહીંયા જ બેહવું છે.
માજો બોલો, આ શિયાળો છે ને તો કેવો તડકો છે. લાય ઘડીક આરામ કરી લઉં. મારો દીકરો મારો ઓલે પણ સાપ તો પાડી, પણ તો આ પંખો કેમ ન ચાલુ થયો? લાય જવા દે તો, છેક લાઈટમાં વાંધો લાગે છે. મારું દીકરો મારું આ દોરડું હેઠું પડ્યું છે અહીંયા. હવે આમાં જો ડિયા ઉતાર્યા વિના બાંધવું કેમ? લાઈન કોક છોકરો હોય ને તો એને બોલાઈ આવું, તો હાંધી દે ને એમને પકડે છે તો આપણે ડિયા તો ન ઉતારવા. આ હરિરામ કે બાજુ
બોલ ને, ક્યાં નહીં?
તો ભલા મને મારે એક આ દોરડું તો ઓલા થાંભલે સોટ્યું છે અને આ બળખાઈ ગયું, શી ખબર આ વચમાં તૂટી ગયું.
હા
એ ખાંધી દે ને તો ડિયા ન ઉતારવા.
હા તે હાથી દઉં, એમાં શું હોય?
હા તે હાલ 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 તો હાલ. જો આ પીડ્યો અહીંયા અને એક છેડો જો આઈન કરી છે, જો આ ગયો, જો આ ગયો.
આવડો.
આ ઈ હરિરામ હરિરામ હરિરામ,
કે શું થયું તું? હે?
કઈ નહીં ભલા મને આ એક મારે આ શેડો તૂટી ગયો તો ને તે હાનતો તો તેમાં શોર્ટ થયો.
શોટ કર્યો આવા જણને તે અહીંયા શોટ કર્યો.
તે પણ એને મેં એમ કીધું ખાલી શેડો હાંધ દે, મને થોડી ખબર હતી શોર્ટ થાય છે એમ.
તે તારે નો હાઈન દેવાય
મને બીક લાગતી એટલે.
કા તને શોટ આવે અને નો આવે? હે
આવે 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 આવે.
હાલ કેસ કરવો સાહેબ, હાલ હાલ.
એ ભુરિયા કેસ નું હોય ભલામણ, ગામમાં ને ગામમાં રહીને કેસ કરાય કોઈ દી?
અરે કેસ તો કરવો જ છે, મારો ભાઈબંધ છે ભલા માણા, હમણે આ મરી જાત આવો ભાઈબંધ મને જડે પાછો.
ભાઈબંધ તો ન જડે હાચું, પણ કેસ થોડો કરે ગામમાં ને ગામમાં. આ તો ભલામણ શેડો એ ખાલી આમ હાંધવાનો હતો, એમાં કેસ કરવાનો.
આપણ તો તારે હાંચી દેવાય ને.
આય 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 બાપને કેસ નો કરો, કેસ નો કરો. હું જો ને આને થોડા પૈસા દઈ દો કે એટલા પછી.
હા તો લાય 5000.
5000 નું હોય ભૂરી આખા ભલામણા.
તારા બાપ આની બધી રગુ ખેંચાઈ જાય છે, આ બધી હમી કરાવવામાં 5000 રૂપિયા નો થાય, અને એક્સરે હોરો કાઢવો પડે મશીનમાં. આમ જો ને.
2000 દઈ દો, બે બે 2000 દઈ દો.
હે એટલે ભાઈ કેસ કરમાં દેન તું જા ને, આને મશીનમાં કાઢવો મારે.
આ ના ના, આય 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 ઉપર ઉપર આય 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 દઉ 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 દઉ.
લે તો જાતો
有人，
કામ થઈ ગયું, થઈ ગયું 5000 નું થઈ ગયું વાતો છે.
અરે રે ભલામણા શોર્ટ થાય કે આટલું બધું નો વહમું લાગે.
એટલે બધી રગુ ખેંચી નાખી, આટલું દીકરો લાઈને આ પૂરત છે ને.
હા
હાલ દવાખાને લઈ જવો જોઈશે.
આય ભુરિયા, પણ આમ તો કેસ નો કરતા હો હવે.
એ હો હવે નહીં કરું ભાઈ.
મારો દીકરો મારું, આ મેં આને ન કીધું હોત ને તો સારું હતું. ખાલી એક શેડો હાંધવામાં 5000 રૂપિયા દેવા પડ્યા. આના કરતા કઈક નહીં ને 500 રૂપિયા દઈને એમ કીધું ડીયા પાંચથી કરી નાખ તોય કામ લાગે.
有人，
તું ભરી ગયો. આ જો 2500 તારા, 2500 મારા.
વાહ ભુરિયા વાહ,
ભાઈ મારો બેટો કાંઈ ધંધો હાથમાં નતો આવ્યો, કાંઈ ન આવ્યો. આવ્યો એટલે પણ એવો આમ જો પૈસા બનાવે એવો.
વાહ ભુરિયા વાહ, તારો આડ્યો એમ છે બાકી હો.
મારો આઈડિયો ઠીક, પણ આ પહેલેથી તું શોર્ટ થઈ ગયેલો છો ને ઈ કામ કર્યું.
હવે કોના ઘરે જાય છું?
આપણે શું હાલ હવે બીજું ઘર નિયારી ગમે ત્યાં દોરડું ટીંગાતું હોય પાંચ દઈ હાય આમાં મને સોટાઈ ન આવે આવજો. અને કોક મને એમ કે ને કે આ પાવડી લઈને ક્યાં જાસ, હું કહું નીંદવા જાઉં હું. આપણે ક્યાં નીંદવા જાવું ભાઈ.
有人，
જામો પડી ગયો.
有人。